નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાવીસ જુલાઈ બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ છે. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના કાળા તલના બજાર ભાવ કેવા રહે છે.
નેવું પાંચ બત્રીસ થયા. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છ નેવું રૂપિયા પાંત્રીસ નેવું દસ દસ છત્રીસ ચુમ્માલીસ દસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા
ભાઈ, આ કાળા તલનો ભાવ છત્રીસો ને સિત્તેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ તલ આવા છે ભાઈ, જોઈ લો. છત્રીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. ક્વોલિટી માલ સારો ભાઈ, એમ તો એકદમ બ્લેક હે ભાઈ.
એ હા.
જો જોઈ લો કાળા તલની ક્વોલિટી, છત્રીસો ને સિત્તેર ભાવ.
અભિષેક. અભિષેક.
પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નવ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચાલીસ નવ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ત્રણ. હવે ત્રણ થયા હો. તું તું ધ્યાન રાખજે. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એકત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ બત્રીસ પચાસ એંસી નેવું તેત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચોત્રીસ નેવું તેત્રીસ નેવું
ભાઈ, આ કાળા તલનો ભાવ તેત્રીસો નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. તેત્રીસો નેવું રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, તેત્રીસો નેવું ભાવ આનો, જોઈ લો. ભાઈ, આ કાળા તલનો ભાવ પાંત્રીસો નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા હે ભાઈ, પાંત્રીસો નેવું રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, પાંત્રીસો નેવું રૂપિયા ભાવ આ કાળા તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી. આ વકલ હે ભાઈ, ઓગણીસ બાચકાનો.
સિત્તેર એંસી નેવું બત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું તેત્રીસ દસ વીસ દસ રૂપિયા વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સાઠ રૂપિયા. ના નથી આવ્યું. હા નેવું ચોત્રીસ અડી જાય એટલે તું કહેજે હો. હો દસ વીસ એનો અડે મન નથી. અડીને માથે એસી સિત્તેર રૂપિયા. તેત્રીસ સિત્તેર માં લાખ.
ભાઈ, આ કાળા તલનો ભાવ ચોત્રીસો ને સિત્તેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા ભાઈ, જોઈ લો, ચોત્રીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ કાળા તલના આજના. જોઈ લો કાળા તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, ચોત્રીસો ને સિત્તેર ભાવનો આજનો.
આઠ સિત્તેર એસી નેવું ઓગણીસ દસ વીસ ત્રીસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું બે દસ બે
ભાઈ, આ કાળા તલનો ભાવ બે હજાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ, જોઈ લો, બે હજાર રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, બે હજાર રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો, મીડિયમ ક્વોલિટી માલ.
પચાસ સાઠ સિત્તેર એસી નેવું પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું છ નેવું થાય કોઈને મનભાઈ પાંત્રીસ નેવું માં લખો.
ભાઈ, આ કાળા તલનો ભાવ પાંત્રીસો નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, પાંત્રીસો નેવું રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, પાંત્રીસો નેવું રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, પાંત્રીસો નેવું ભાવ.
પોણી હાથ હવા હાડી પોણી હાડી હાથ. હાલ ભાઈ આઠ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ
સુપર જ છે.
સાઠ સિત્તેર એસી નેવું નવ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ત્રણ ત્રણ હજાર પૂરા દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું એક નેવું નેવું માં.
સુપર છે.
ભાઈ, આ કાળા તલનો ભાવ ત્રણ હજાર ને નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, ત્રણ હજાર ને નેવું રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો.
ત્રણ હજાર ને નેવું.
જોઈ લો ભાઈ, ક્વોલિટી કાળા તલની, ત્રણ હજાર ને નેવું રૂપિયા ભાવ કાળા તલનો આજનો.